यहाँ पे कोई पैसा अपने पास है नहीं। तो मैंने बोला, देखो, 6 महीने के बाद मेरे को उद्घाटन करना है, जो करना है वो करो, लेकिन रास्ता निकाल के आना, ऐसी बात मेरे सामने मत करना। આવું કહીને મોકલેલો તો 6 મહિના પછી હું આવ્યો તો કે નહોતો આવ્યો ડીસા ને થરા? તમારું કામ થઈ ગયું હતું કે નહોતું થઈ ગયું? હે, બાકી થરામાં રોજ એક્સિડન્ટ થતા હતા, મહિનામાં 4 થી 5 જણ મરતા હતા. એ તકલીફ હતી, પણ આપણે એનું સોલ્યુશન લાયા તો આજે બી એ રસ્તો ચાલુ છે કે નથી ચાલુ?
ચાલુ, ચાલુ, ચાલુ.
એટલે સરકાર ધારે તો બધું જ થઈ શકે, પણ સરકાર ધારે જ ના તો શું થાય?
ના.
જગદીશભાઈ હમણાં કહેતા હતા કે આટલો બધો વરસાદ પડ્યો, પાક ઊભો પાક ધોવાઈ ગયો, સરકારને સર્વે કરવાની પડી નથી. સર્વે કરે છે તો એવો સર્વે કરે છે કે વળતરના 10% બી પૈસા ચૂકવતા નથી. તો મારે તમને પૂછવું છે, 86, 87, 88માં 3 વર્ષ દુકાળ પડેલો ત્યારે ખેતરમાંથી અનાજ ઘેર આવતું હતું, એના કરતા વધારે ઘરે અનાજ ઘરમાં હતું કે નહીં? 3-3 વર્ષ આપણી કોઠીઓ ભરાઈ ગઈ હતી કે નહીં? કેમ? કારણ કે ત્યારે કોંગ્રેસની સરકાર. આ ફરક છે કોંગ્રેસ ને ભાજપમાં. ઢોરો માટે લીલીછમ શેરડી બી દક્ષિણ ગુજરાતથી આવી હતી, ઢોરો નહીં મરવા નહોતા દીધા, યાદ છે ને તમને બધાને? એટલે સરકાર ધારે તો બધું જ કરી શકે, પણ સરકાર ના ધારે તો કશું થાય નહીં. એટલે આ ના ધારવા વાળી સરકાર છે, એને બદલવાનો સમય આવ્યો. એ હવારની હું વાત કરું તો એક જગ્યાએ પોટી વાંચ્યું, સરસ્વતી જળાશય યોજના, નીચે લખ્યું હતું કે કેનાલની ઊંડાઈ 8 ફૂટ છે એટલે સાવધાની રાખવી. એટલે હું જોવા ગયો કે હું ખરેખર 8 ફૂટ છે કે નહીં, તો મેં તો પોણી જ નહોતું ટીપે, ધુલાડો હતો, નરિયો ધુલાડો હતો. ત્યારે મને યાદ આવ્યું કે આ તો હારું નલ સે જલ યોજના જેવું થયું. હે, આપણે ઘેર ઘેર ચકલી લગાવી ગયા છે, કોઈ પાણી આવ્યું જ કોઈ દિવસ? 50 રૂપિયાની ચકલી ઘેર મૂકી ગયા, પણ નીચેની પાઇપ ખાઈ ગયા, ટાંકી ખાઈ ગયા, પાણી પી ગયા, કોઈ ગામડામાં કોઈ ઘરે પાણી પહોંચ્યું નથી. આવી આ પાણીની બી ચોરી કરનારી સરકાર હોય તો વોટ ચોરી તો કરે કે ના કરે? વોટ ચોરી કરે કે ના કરે? એટલા માટે આપણે આ સરકારને બદલવાની. અમે થાકી ગયા છે, હું જગદીશભાઈ 30-30 વર્ષ થઈ આંટા આવી ગયા છે. તમે કઈ ચમત્કાર કરો, કઈ પરચો બતાવો. કારણ કે આ સરકાર હમણાં જગદીશભાઈ આપણે બિહાર ગયા હતા પટનામાં, બીજા દિવસે વડાપ્રધાન ત્યાં ગયા તો બિહારમાં 75 લાખ બહેનો મત આપવાની છે, 2 મહિનામાં ચૂંટણી આવે છે, તો 75 લાખ બહેનોના ખાતામાં 10,000 નાખી દીધા. 7500 કરોડ રૂપિયા બિહારમાં લૂંટાઈ દીધા. કેમ? કારણ કે બહેનોના મત લેવાના છે. તમે મત નહીં આલતા બહેનો?
હે? પછી મેં પૂછ્યું, ભાઈ, આ પૈસા શેના આલ્યા? તો કે મહિલા સન્માન. તો કે તમારું સન્માન નહીં? તમે સન્માનને લાયક નથી? તમે સન્માનને અધિકારી નથી? તો હું તમને કહીને જાઉં છું, કોઈ બી ચૂંટણી આવે, ભાજપ વાળા આવે તો પહેલા કહી દેજો 10,000 ખાતામાં નાખ, પછી વોટની વાત કરજે, ત્યાં સુધી તું અહીંયા આવતો નહીં, એવું કહી દેજો. ભાજપ વાળા એવું કહી દેજો કે બિહારમાં આલી શકે, હરિયાણામાં આલી શકે, મધ્યપ્રદેશમાં આલી શકે, તો ગુજરાતમાં કેમ નહીં? આ વાત પૂછવી પડશે, કારણ કે એ તો 30-30 વર્ષથી બેઠા, એકે વાર આલ્યા જ ખરા? એકે વાર આલ્યા જ ખરા? તો આ વખતે કડકાઈથી કહી દેજો, પહેલા ખાતામાં નાખ, હિસાબ ચોખ્ખો કર જૂનો, પછી મતની વાત કરજે. આ વાત આપણે કરવી પડશે. આ વાત નહીં કરીએ તો મેળ પડે એમ નથી. એટલે હું તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે. એ ચૂંટણીમાં તમારે જ લડવાનું છે, તમારે જ પ્રમુખ બનવાનું છે. પછી એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, ન્યાય સમિતિ હોય, કારોબારી સમિતિ હોય, અધ્યક્ષ બી તમારે જ બનવાનું છે. તો જે તાકાત લગાવવી પડે એ લગાવો, પણ આ ચોર સરકારને ભોંય ભેગી કરો એવી વિનંતી સાથે આપ સૌનો આભાર. જય કોંગ્રેસ.
ખૂબ ખૂબ આભાર તુષાર.